દાલ લસણ દાબડા છે, દાલપુરી છે, મગ પુલાવ છે. આ બધા અમે 9 આઈટમ બનાવતા હતા સેવસળ હાથે થઈને. કારણ નડિયાદની અંદર કોઈ રગડા પૌવા શું ખ્યાલ નથી.
હું પાલ્લા ગામનો છું, બહાર ગામ જતો, સરસ છે.
એની બધી આઈટમ તો સારી જ છે, તમારે જમવા લાયક છે. અને એક વાર જમીન જશો એટલે બીજી વાર ખાવાનું મન થશે જ.
એકદમ પ્યોર અને નેચરલ છે અને જે આપણે ઘેર બનાવીએ એવું છે. વધારે કઢી પણ મસ્ત છે અને પુલાવ પણ સારું છે.
એક નંબર, એક નંબર ટેસ્ટ છે મિત્રો. ચોક્કસથી મુલાકાત લેવા જેવી જગ્યા છે અને ઘર જેવું ખાવાનું તમને મળી જવાનું છે.
તો લોકેશનની વાત કરીએ તો જય મહારાજ મિત્રો, તો આજે આપણે આવી ગયા છે ઓમ નાસ્તા હાઉસમાં. તો ઓમ નાસ્તા હાઉસ પહેલેથી ફેમસ તો છે જ, પણ આ ઓમ નાસ્તા હાઉસ પહેલા નાસ્તો જ બનાવતા હતા, પણ હવે ભોજનાલય ચાલુ કરે છે ફૂલ ડીશ માત્ર 70 રૂપિયામાં. તો વધારે જાણકારી એમની જોડે, મહેન્દ્રભાઈ જોડે લઈશું. અને એમનું પહેલા એડ્રેસ હતું એસટી ડેપોની બાજુમાં હતું, તો હવે એસટી ડેપોની સામે લાયા છે. તો એકવાર નાસ્તો અને ફૂલ ડીશ પણ છે. તો બપોરની ડીશ તો એમણે કીધું 12 વાગ્યાની, પણ વધારે જાણકારી માટે એમની સાથે વાત કરીશું. ચાલો, જય મહારાજ.
જય મહારાજ.
શું નામ તમારું?
મહેન્દ્રભાઈ પ્રજાપતિ.
તો મહેન્દ્રભાઈ, તમારે જે પહેલા દુકાન હતી એસટી નગર, બરાબર?
હા, હા.
તો પહેલા ક્યાં હતી અને અત્યારે ક્યાં છે એ સહેજ જણાવી દેજો.
અત્યારે છે એના કરતા એક્ઝેક્ટ સામે હનુમાનજી મંદિરની સામે.
હા, તો પહેલા ક્યાં હતી?
હનુમાનજી મંદિરની સામે હતી. અને સામે
હા, એસટી નગર ડેપોની સામે હનુમાનજી મંદિર છે એની સામે હતી, બરાબર?
હા, એની સામે.
તો અત્યારે તમે જ્યાં પહેલા હતી એની સામે લઈ આવ્યા, બરાબર?
એની સામે એસટી વર્કશોપની સામે, અંકુર સ્કૂલની નીચે.
અચ્છા, અચ્છા. તો અત્યારે જે પહેલા તમે શું બનાવતા હતા?
પહેલા નાસ્તાનો ધંધો કરતા અમે.
હા
સમોસા, કચોરી છે, દાલ વાળા લસણ દાબડા છે, દાલપુરી છે, મગ પુલાવ છે.
હા,
આ બધા અમે 9 આઈટમ બનાવતા હતા સેવસળ હાથે થઈને.
બરાબર. અને અત્યારે
અત્યારે દાળ ભાત શાક રોટલી છે, કઢી ખીચડી છે. 70 રૂપિયામાં ફૂલ ડીશ છે.
70 રૂપિયા.
હા,
અચ્છા, તો 70 રૂપિયામાં તમે શું શું આપશો?
70 રૂપિયામાં દાળ ભાત, 4 રોટલી આવે, શાક આવે, કોઈક ટાઈમ કઢી પુલાવ આવી જાય છે, કોઈક ટાઈમ ડબલ સબ્જી આવે, મિક્સ સબ્જી આવે, બરાબર.
હા,
અને એક્સ્ટ્રા છાશનો ગ્લાસ આવે.
બરાબર. તો આ ફૂલ ડીશ નો ટાઈમિંગ શું છે?
એનો ટાઈમ છે 10 થી તે 2:30 વાગ્યાનો. પછી જેમ જેમ પબ્લિકને જાણ થશે એ રીતે આપણે ટાઈમ વધારતા જઈશું. આપણી ગણતરી છેલ્લા 8 વાગ્યા સુધીની છે.
રાત્રે 8 વાગે સુધી.
હા,
અચ્છા, તો અને બીજું તમે જે કીધું કે ભજીયા અને સમોસા, એ ભાવની ડિટેલ થોડી જણાવી દેજો.
ભજીયા અમારે 20 રૂપિયા 100 ગ્રામ છે, દાલપુરી 30 રૂપિયા છે, સેવસળ 30 રૂપિયા છે અને પૂરી સબ્જી છે એ 30 રૂપિયા છે, સમોસા કચોરી 30 રૂપિયા છે.
હા હા. અને એક તમારી કહેવાય કે નડિયાદમાં એક ફેમસ આઈટમ છે તમારા છમછમિયા, એના વિશે થોડી જણાવી દેજો.
હા હા, એના માટે મારી ટોટલી આઈટમ ફેમસ જ છે. કોઈ વસ્તુ મારી બનાવેલી રહેતી નથી.
હા, પણ અમે સાંભળ્યું છે કે તમે બટાકા પૌવા જે અહીંના છે, રસા, હા હા, રગડો નાખ,
હા હા, બટાકાની અંદર રગડા નાખીને કહું છું, કારણ નડિયાદની અંદર કોઈ રગડા પૌવા શું ખ્યાલ નથી, પણ રગડા પૌવા ખાવા માટે મારા ત્યાં આવે છે.
હા, એ આવી જાય.
અને તમે બી કોઈ બી જગ્યાએ માર્ક કરી લેજો કે રગડા પૌવા કોઈ જગ્યાએ નથી.
નહીં,
રગડા પૌવાની સેવ ડુંગળી છે, લસણની ચટણી છે અને ઉપર રગડો નાખીને આપે, સ્પેશિયલ દાળનો રગડો, પાણી જેવો નહીં, ઘટ રગડો આવે. એટલે પબ્લિક એનાથી ખુશ થાય, આકર્ષાય છે.
હા, ઓકે, જય મહારાજ.
ઓકે, જય માતાજી.
જય મહારાજ કાકા.
જય મહારાજ.
શું નામ તમારું?
મારા નામ કારાભાઈ ફતાભાઈ.
અચ્છા, ક્યાં નડિયાદના છો?
હું પાલ્યા ગામનો છું.
બરાબર, તો અહીંયા નોકરી કરો છો?
બહાર ગામ જતો.
અચ્છા, તો અહીંયા તમે જોયું?
હા, હું જમવા માટે આવ્યો.
પહેલી જ વાર જમવા આવ્યા?
હા.
તો આ તમે અત્યારે ખાધું શાક રોટલી, કેવી લાગે?
સરસ છે.
સરસ છે.
હા.
નડિયાદ વાળાને સર્વિસ કરશો કે અહીંયા જમવા આવી શકે?
અહીંયા જ આવે છે. હા, જય મહારાજ.
જય મહારાજ સાહેબ.
જય મહારાજ.
તમારું નામ પેલા જણાવજો.
હેમંત રાણા. ડિવિઝન વર્કશોપમાં નોકરી કરું છું.
અચ્છા, તો આ તમે ઓમ નાસ્તા હાઉસમાં કેટલા વર્ષથી નાસ્તો કરવા આવો છો?
આજે 4-5 વર્ષથી તો નાસ્તો કરીએ જ છે અમે.
નાસ્તો કરો તો અહીંયા તમે નોકરીનું શું કીધું, ક્યાં નોકરી કરો છો?
અહીં ગાડી વર્કશોપમાં નોકરી કરીએ.
વર્કશોપમાં. તો વર્કશોપમાં જ્યારથી તમે નોકરી કરવા આવ્યા ત્યારથી અહીંયા નાસ્તો કરો છો, તો તમને અહીંની કઈ આઈટમ વધારે ગમે?
એની બધી આઈટમ તો સારી જ છે ઓલરેડી, ટોટલી. કચોરીથી મોડી, સમોસા મોડી, પાવ, દાલપુરી, પછી બટાકા પૌવા, ભજીયા, એ બધી વસ્તુ તો સારી જ છે.
બરાબર બરાબર. તો તમે નડિયાદ વાસીઓને શું કહેશો અહીંયા નાસ્તો કરવા માટે?
હા, welcome, સારી વસ્તુ છે ને તમારે જમવા લાયક છે.
અચ્છા અચ્છા.
અને એક વાર જમીન જશો એટલે બીજી વાર ખાવાનું મન થશે જ.
અને આ જગ્યાની વાત કરીએ તો લોકેશન કઈ અહીંનું?
એસટી નગર છે, એસટી નગર છે, બિલકુલ એસટી ડેપોની સામે જ છે.
બસ, Om Nasta House.
Om Nasta House
Okay.
And Bhojnalay નવું ચાલુ કર્યું છે એમને. એ બી જમવાનું બી સારું છે એમનું.
Full dish. સરસ, ઓકે, જય જય.
ઓકે, જય મહારાજ.
તો મિત્રો, હવે આપણે એમનું જે ભાણું છે એ ટેસ્ટ કરીશું. સબ્જી અને પુલાવ અને કઢી કેવું છે એ પણ તમને ટેસ્ટ કરીને બતાવીશું કે એનું ટેસ્ટ કેવું છે. એકદમ પ્યોર અને નેચરલ છે અને જે આપણે ઘેર બનાવીએ એવું છે. વધારે એની અંદર મસાલા પણ નથી કે ભાઈ ગરમ મસાલા વધારે નાખ્યા છે એવું છે, એ કશું જ નહીં. એકદમ નોર્મલી અને સારું છે. કઢી પણ મસ્ત છે અને પુલાવ પણ સારું છે. કઢીની અંદર ખટાશ મીઠાશ બધું એકદમ નોર્મલી છે. બહુ એવું નહીં બહુ ખાટી છે કે બહુ મીઠી છે કે એવું નહીં, પણ એકદમ નોર્મલી ગુજરાત ઓરિજિનલ ગુજરાતી ટેસ્ટ હોય એ પ્રમાણે કઢી પણ છે. તો તમે પણ એક વખત અહીં જરૂરથી વિઝિટ કરજો. અને 70 રૂપિયા એટલે કશું ના કહેવાય. 70 રૂપિયાની અંદર તમને ફિક્સ થાળી મળી જવાની છે.
તો મિત્રો, આજે આપણે ઓમ નાસ્તા હાઉસમાં આવ્યા હતા અને એમની નવી એક જ્યાં જૂની દુકાન હતી લારી, એની સામે ફૂલ થાળીનું સ્ટાર્ટ કરી છે. તો આપણે ટેસ્ટ કરી તો ખૂબ જ મસ્ત એવો ટેસ્ટ હતો અને તમને પણ સજેસ્ટ કરીશ કે નડિયાદના હો અથવા નડિયાદમાં તમે જોબ કરતા હો તો એકવાર અહીંયા ફૂલ ડીશ ખાલી 70 રૂપિયામાં છે, તો એકવાર ટેસ્ટ કરજો તો તમને ખૂબ જ પસંદ આવશે. તો આપણા જેપીને પૂછીએ, કેવું લાગ્યું?
એક નંબર, એક નંબર ટેસ્ટ છે મિત્રો. ચોક્કસથી મુલાકાત લેવા જેવી જગ્યા છે અને ઘર જેવું ખાવાનું તમને મળી જવાનું છે. 70 રૂપિયા એટલે કશું ના કહેવાય અને 70 રૂપિયામાં તમને ફિક્સ થાળી, ચાર રોટલી, સબ્જી અને દાળ ભાત, કઢી પુલાવ, એ રીતનું મેનુ બદલાતું રહે છે રોજનું રોજ. ચોક્કસથી મુલાકાત લેજો.
ઓકે, તો મિત્રો, અહીંયા આવવાનું ભૂલતા નહીં. લોકેશન તમને નીચે લખેલું છે ડિસ્પ્લે પર, તો એ વિઝિટ જરૂરથી કરજો. અને હા મિત્રો, ટિફિન પણ છે, તો તમારે ટિફિન પણ પેક કરાવવું હોય તો ટિફિનમાં પણ પેક કરી આપશે જે વારે. તો દોસ્તો, આ છે ઓમ નાસ્તા એન્ડ ભોજનાલય. તો લોકેશનની વાત કરીએ તો આ છે એસટી ડેપો અને બાજુમાં છે એસટી નગરનું બસ સ્ટેશન. તો પહેલાં એમની લારી ત્યાં હતી, તો હવે આવી ગઈ છે અહીંયા અંકુર સ્કૂલની બાજુમાં ઓમ નાસ્તા હાઉસ. તો એકવાર વિઝિટ જરૂરથી કરજો.